નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. મિત્રો, દર વખતની જેમ આ વખતે પણ અમે તમારી માટે એક સરસ મજાનો ચેલેન્જ લઈને આવ્યા છીએ, જેનું નામ છે કોથળા દોડ. મિત્રો, આ કોથળા દોડની રમત આપણે બચપનમાં ઘણી વખત રમી હશે. આ ગેમના નિયમ કંઈક એવા છે કે જે ખેલાડી સૌથી પહેલા પહોંચશે એ ખેલાડી વિજેતા ગણાશે. તો ચાલો શરૂ કરીએ આજનો ચેલેન્જ વિડીયો. શરૂ કરતા પહેલા એક વિનંતી છે કે અમારી ચેનલ હજી સુધી તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેવા માટે વિનંતી છે, જેથી તમને આવનારા સમયમાં આ પ્રકારના વિડીયો મળતા રહે.
તો હવે અમારે સાગરભાઈ ને પોન્ટુભાઈ નો વારો આવે છે. જોઈએ છે કે બેમાંથી આગળ કોણ દોડીને જાય છે અને જે બંનેમાંથી આગળ જશે એનો વિજય થશે.
સેમીફાઇનલમાં આવશે.
ઓકે, તો નવીનભાઈ એમ કહે છે કે આપણે લાગતું નથી કે દોડી શકે, પણ કોશિશ કરશું.
આપણે લાગતું નહીં ઉડી કરે.
તો સ્ટાર્ટ થાય છે એમની ચેલેન્જ ગેમ.
સ્ટાર્ટ. 有人，
તો નવીન હવે સેમીફાઇનલમાં પહોંચવાની તૈયારી છે. ભાઈ અમે પહોંચું પડવાના છે. વાહ વાહ, સરસ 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 સરસ
पीछे देखो, पीछे।
વાહ, સરસ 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 સરસ. તો નવીનભાઈ પંજાબી ડ્રેસ પહેરીને બહુ સારી રીતે દોડી રહ્યા છે. તો નવીનભાઈ, તમે આ પંજાબી ડ્રેસ ક્યાંથી લાવ્યો છે? નવીનભાઈ પંજાબી ડ્રેસમાં યુક્રેનથી લાવ્યો છે.
યુક્રેન થી લાયો હે.
અમે અમારે જીગરભાઈ અને ટીકારામનો વારો આવ્યો છે. જીગર શેઠ, તમે કેટલું દોડશો?
જો
જુઓ, અને ટીકારામ, તમે કેટલું દોડશો?
જીકો જીતી જાય, જીકો ફરવા એટલે.
જીગો જીતી જાય એવો વાયદો કરી જોઈએ છે કે કોણ જીતે છે.
ફોરાન વાટું ના હોય. જીકો જીતી જાય.
Start.
ચલો.
Come on, come on, come on, fast. વાહ વાહ વાહ, સરસ સરસ. ટીકા પહોંચતા પહોંચતા તો અમને પડી જાવ. હા, પડી જાવ. એવું ના રાખવાનું, ઘરે જઈ જાઓ.
બીજો દાડો.
ટીકા ઉતાર ના કર. ટીકા ઉતાર ના કર. ધીમે ધીમે દોડ, કોઈ વાંધો નહીં. જે હળવે દોડશે એ જ જીતશે. ઘણી ઉતાવળ ના કરતો, ઘણી ઉતાવળ. એ વાહ, હવે થોડી સ્પીડ કર ટીકા, સ્પીડ કર. ટીકા, ટીકા, હેઠો પડી.
તો દોસ્તો, અહીંયા બે ખેલાડીઓ જમીનની ભોય પડી ગયા અને અમારે ભાઈ, આ ભાઈ હારી જાય અને અમારે
થોડા રહી ગયા.
આશા નથી હો ભાઈ, આશા નથી પણ જીતી ગયા.
જીગરભાઈ કી આશા નથી પણ જીતી ગયા, બરોબર? તો હવે ખબર પડશે સેમીફાઈનલમાં. હવે અમારે મુકેશજીનો વારો આવે છે અને કમલેશભાઈનો વારો આવે છે. હવે જોવાનું એ છે કે કેટલા ટાઈમમાં જઈને બેમાંથી આગળ કોણ વધે છે. તો શરૂ થઈ જાય અમારી ચેલેન્જ વિડીયોની ગેમ.
સ્ટાર્ટ.
કમોન, તો અહીંયા ચાલુ થઈ ગઈ છે. હા, કમલેશભાઈ પડી ગયા છે અને અહીંયા વાહ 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 વાહ, સરસ. કમલેશભાઈ બહુ પાછળ રહી ગયા છે. હવે મુકેશ ધીમે ધીમે દોડશે તો ચાલશે. સરસ સરસ સરસ. હવે કમલેશભાઈ દોડવાનો પ્રયાસ કરી રહ્યા છે.
تكنولوجيا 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 أشهد انها تكنولوجيا أشهد انها تكنولوجيا.
જો ફરીથી કમલેશભાઈ ગયા છે કે હજુ સુધી મુકેશ આગળ દોડી રહ્યો છે.
تكنولوجيا.
તો બહુ સારી રીતે હવે એકદમ નજીક આવી ગયો છે અને એ સીમારેખાની પાસે પહોંચી ગયા છે. તો
હારી ગયા.
કોથળો લાવી રહ્યો, કોથળો
અને અંકલ આયા હે.
હા,
સૌથી વધારે કોણ આવે પેલા જો.
એ જોઈ લ્યો, બરાબર.
સ્ટાર્ટ.
હા, અંકલ જબર ઉડે રહ્યા.
સારું, અંગૂઠા પીલો હો આમાં. ટાઈટ રાખો, ટાઈટ ટાઈટ રાખો. હા, એમ
અભી મજા આએગા ના ભીડો. આ મોઢું મારે તો
અંકલ મેચમાં જબર ઉડ્યો હે.
મેચમાં ઉડો યાર. આ મેચ નહીં, આ પેલી આ પેલું છે. ઓહ, થોડો લેટ પડી ગયો તમારથી ના, કોઈ વાંધો નહીં.
हाँ, पहला नंबर पर मनीष आए हैं। अंकल आ गए हैं, आए जरूर कोशिश की है।
તો હવે આપણે આ રાઉન્ડમાં ચાર જણા વિજય થયા હતા ને, એ ચારે ચાર લાઈન સર સેમીફાઈનલમાં આવી ગયા ચાર ટીમોમાંથી. તો ચારમાંના એક બે ત્રણ ચાર એ રીતના સેમીફાઈનલમાં આવ્યા. હવે ચારમાંથી બે જણા આવશે અને બેમાંથી એક જણો આવશે, બરોબર? તો હવે ચિઠ્ઠીઓ ઉલાળીને ચારમાંથી જે પહેલો બીજો આવશે દોડવાની શરૂઆત કરશે. દોસ્તો, જોઈએ છે નંબર.
તો નંબર બીજો નંબર છે, એટલે મારે અને ભાઈ સાગરને દોડવાનું છે.
આ બે જણા હવે સેમીફાઈનલમાં આવ્યા છે. હવે આ બે જણા દોડશે, પેલે જઈને જે પહેલા નંબર ઉપર હોય આવશે હીરો ફાઇનલમાં આવશે. તો ચલો હવે સ્ટાર્ટ કરો છો.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
ઠીક fast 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 fast. બધા કોઈ છેતરી આવ્યો
બોલ પણ
મન થાય આજે.
શું થયું? તમે કેમ હારી ગયા?
ઘણી મહેનત કરી પણ હારી ગયા.
હા ભાઈ, વિનર થયા છે.
ગોળો ચડી ગયો ઉપર પર બે દાવ આવ્યો હતો.
હા ભાઈ, ફાઇનલ માં આવી જાય હવે.
ફાઇનલમાં ગયા તમે.
તો આ બંને જણા સેમીફાઇનલના સ્પર્ધકો છે. હવે બંને જણા દોડવામાં તૈયાર છે. આ બંનેમાંથી સેમીફાઇનલ કહેવાશે અને જે દોડીને આવશે એ ફાઇનલમાં પ્રવેશ કરશે. તો જોતા રહો સેમીફાઇનલ.
સ્ટાર્ટ.
અભી મજા આએગા ના ભીડો.
Come on, come on, come on, fast, જલ્દી. સરસ સરસ સરસ, ફાસ્ટ. સરસ સરસ, come on, come on, come on. તો દોસ્તો, સેમીફાઇનલના રાઉન્ડમાં મુકેશ વિજય થયા છે. હવે સેમીફાઇનલમાં આવી ગયા છે અને અહીંયા નવીન કુમાર પૂરી રીતે હારી ગયા છે. ફાઇનલનો રાઉન્ડ શરૂ થવાની તૈયારી છે. હવે ફાઇનલમાં આપણે જીગરભાઈ મુકેશજી આયા છે. જોવા હા ફાઇનલમાં કોણ જીતે. જીત જીતશે ને હજાર રૂપિયા ઇનામ આલવાનું છે, એટલે ખતરનાક મહેનત કરવાની છે જીતવા માટે. તો ફાઇનલ ચાલુ થવાની તૈયારી છે. જો કોણ જીતે છે.
સ્ટાર્ટ.
Easy, easy, easy. વાહ વાહ વાહ, પડી ગયું છે જીગરભાઈ, ત્યાં પડી ગયા છે. અને અહીંયા ઓહો, તો તો હવે તો અહીંયા બહુ ઝડપથી અહીંયા વિજેતા થઈ ગયા છે મુકેશજી અને એક હજાર રૂપિયાનું ઇનામ મળવાનું છે.
લાવડો જા.
તો દોસ્તો, આ હતું અમારું ચેલેન્જ વિડીયો. તો અમારા ચેલેન્જ વિડીયોમાં મુકેશજી વિન થયા છે દોસ્તો. કોથળા દોડના વિડીયોમાં મુકેશજી વિન થયા છે અને અમારી પૂરી ટીમ તરફથી એક હજાર રૂપિયાનું મુકેશજીને ઇનામ આપવામાં આવે છે. તો દોસ્તો તો દોસ્તો અમારું વિડીયો પસંદ આવ્યું હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.